હાલો બધા છોકરા લખવા મનો.
અરે યાર, બોલપેન પતી ગઈ. એટલે બોલપેન હોય તો દેને.
મારી પાસે એક જ બોલપેન છે, મારી પાસે માંગતી નો નહીં.
તું દેને બોલપેન છે?
એક જ પેન છે મારી પાસે, તને એક વખત તો કીધું ને.
એલી દેને પણ, મારી બોલપેન પૂરી થઈ ગઈ છે પણ હવે.
પણ તારી પતી ગયો, મારી હું ખેંચેસ? લાય, ખેંચતો ને હવે.
એલી ભાઈ, લાઈ ને, પણ તું ન લઈ તો હાલશે પણ હવે વાત.
સર, આ મારી પેન ખેંચી લે પોતાની પતી ગઈ એટલે.
હા, એલા તને કેટલી વાર મેં ના પાડી હે ડોફા જેવા હે કે છોકરીઓને હેરાન ના કર. બનાવ મુર્ગો માં જા બાઈન બાઈન મુર્ગો બાઈન અંગૂઠા પકડ.
હેરાન જ કરતો હોય.
હાલ ઊભી ન થા, ઊભી ન થા.
સાહેબ, પણ સાહેબ, બધાયની સામે રહેવા દો ને.
હા, બધાની સામે જ તને ઊભી ન થા. દસ વાર તને કીધું કે કોઈને હેરાન ના કર.
પણ સાહેબ,
પકડ અંગૂઠા.
પણ સાહેબ,
પર
સાહેબ હવે બેહાડી દો ને, હવે હવે નહીં કરું.
એલા ડફોડ જેવા પાછો ઊભો થઈ ગયો. અંગૂઠા પકડ, અંગૂઠા પકડ.
પણ સાહેબ, સોરી.
ઓય પકડ. તને કીધું ને ત્યાં સુધી હું ના કહું ત્યાં સુધી ઊભી ન થતો. પકડ અંગૂઠા. હલે તો છોકરા તમે લખવા માંડો.
બહુ પેનો લેવી હતી ને, લે લે હવે પેન.
સાહેબ, હવે આ દુખવા માંડ્યું છે, બેહાડી દો ને.
તને કહું છું કે ક્યાં સુધી ન કહું ત્યાં સુધી ઊભી ન થતો.
સાહેબ, સાહેબ સોરી, હવે નહીં કરું.
સોરી, આ બે જા, વાંધો નહીં. હાલ આ બીજી વાર મને કમ્પ્લેન આવી ને એટલે જરાય મજા નહીં હો.
હા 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 સાહેબ, હવે નો થાય.
હા
હા, તને તો છે ને હું બહાર નીકળીને જોઈ લઉં.
સર, આ મને ધમકી આપે છે કે તને બહાર જઈને જોઈ લઈશ.
ઓ ડફોડ જેવા, ડફોડ જેવા, તને એટલી ખબર નથી પડી? તને આજે હમણાં કહીને ગયો કે હવે કમ્પ્લેન આવી એટલે જરાય મજા નહીં આવે. એક મિનિટ ઊભો રહે. હાલ તને બહુ મજા આવે ને?
હા
કાલ મેં તને વાંચવાનું કીધું તું, તે વાંચીને આવ્યો કે નહીં તું?
હા સાહેબ, બધું વાંચીને આવ્યો છું.
એમ?
ગમે એ પૂછો તમ તાર બધું આવડે.
હાલ તને હું સવાલ પૂછું, મને ને સાચા સાચા આન્સર જોયો, બાકી પાડી દે.
હા સાહેબ, હા પૂછો સાહેબ.
હાલ, આપણા તાજમહેલ કોને બનાવ્યો?
તો તાજમહેલ ધીરુભાઈ સરવૈયાએ બનાવ્યો.
ધીરુભાઈ સરવૈયાએ. એટલે તને એક તો કાલ વાંચીને, હાલ બીજો પૂછું, વાંધો નહીં. આપણા રાષ્ટ્રપતિ કોણ છે?
રાષ્ટ્રપતિ કીર્તિદાન ગઢવી.
ડફોડ ડફોડ જેવા, કાંઈ વાંચીને આવ્યો નથી. હાવ કાંઈ વાંચીને આવ્યો નથી, અહીં આવીને ખોટી ખોટી ઓલી કરે. એક કામ કર, આ બધું છે ને કાલે મારા પાંચ વાર જોયો, પાંચ વાર લખ્યા સિવાય ને આ ક્લાસમાં પગ ન મૂકતો તું. હાલ પાંચ વાર ત્યાં સુધી આ ક્લાસમાં પગ ન મૂકતો.
પણ સાહેબ, પાંચ વાર? પણ સાહેબ, બે વાર લખાઈએ, બે વાર.
બે વાર નહીં, અત્યારે નીકળ, ઊભી ન થા, ઊભી ન થા ક્લાસમાં, ઊભી ન થા, નીકળ તો નીકળ.
પણ સાહેબ,
તને કીધું ને, અને કાલ પાંચ વાર લખ્યા વગર આવતી ન નહીં. નીકળ.
પણ સાહેબ,
હા હાલની સાહેબ વારી ના. અલે ગઈડા લખવામાં તું હતો તો.
મારે લખેલું જ છે સાહેબ, જોયો.
હલાય.
અલા ઓય, અમારી સાયકલ સાથે શું કરે?
સાયકલની સીટ છે. એલી તું સાહેબની સામે કેમ હોશિયારી નહીં થતી હતી?
હોશિયારી હું ને તું કરતો તો, મને હેરાન કરતો તો ને, એટલે જ મેં સરને કહી દીધું. અને તારે આટલું બધું હોમવર્ક દીધું હશે.
ઈ મને હોમવર્ક દીધું ને ઈ બધું હવે તારે કરીને લઈ આવવાનું છે. હાલે.
તારે કરવાનું, મારે નહીં. તને આપ્યું, મને નહીં.
એલી પણ તું આ ચોપડાના ઘા કા કરે છે એલી તું? અને હજી મને તે આપ્યું છે ને આ હોમવર્ક કરાવવા, ઈ હવે તારે જ કરીને આવવું જોઈએ, તારે જ. ઊભી રહે. હવે જો આ સાયકલની તારી સીટ કાઢી લીધી ને, હવે આ સીટ છે ને તને ત્યારે જ મળશે કે જ્યારે તું મને છે ને આ હોમવર્ક કરીને ત્યારે. ઠીક છે? એટલે કાલ છે ને મને જે હોમવર્ક આપ્યું ને આખે આખું પૂરું જોઈએ, બાકી આ સીટ નહીં મળે, ઈ યાદ રાખજે.
ક્યાં સીટ કાઢી લીધી હો, ઓલીની હોશિયારી કરતી હતી ને બહુ.
હા, એટલે તે હોશિયારીમાં ને હોશિયારીમાં એની સીટ કાઢી લીધી એમ. હવે અચ્છા, એટલે તને એમ લાગે છે કે તેની સીટ કાઢી લીધી એટલે ઈ તારું હોમવર્ક કરી આવશે એમ?
હા, હવે મારું હોમવર્ક કરીને આવશે કાલે ઈ. હા તો આવવું જ પડે ને, સીટ જોતી હોય તો કરશે, બાકી નહીં મળે સીટ.
અરે અરે ડોફા, ઈ કદાચ સાહેબને કહી દે ને તો સામે હોમવર્ક તો એક બાજુ રહ્યું, બહાર પડશે ઈ અલગથી.
એટલે ભાઈ ના ભાઈ, હવે સાહેબને થોડી કહે તો બાકી સીટનો એનો ભૂણીયો ન બોલાવી દે. સાહેબને કહેતો તો સાયકલે વેચી આવું તો એની.
મને લાગે છે કે ઈ તારું હોમવર્ક નહીં કરે, લગાડી લે શરત હાલ.
હા તો લાગી હોહોની શરત કરીને જ આવે.
હા તો હો હો ની શરત હાલ.
હા તો તેલ નાખી દઉં, તેલ નાખીને પછી કાલ મસ્તીના વાળ ધોઈ નાખું એટલે ચકચકાટ થઈ જાય.
હાલે એલા બાર રખડવા જાય, હોળી ગઈ ને મજા જ નથી આવતી. હાલે રખડવા.
એટલે ભાઈ ના ભાઈ ના, મારે રખડવું નથી. મેં અત્યારે જો તેલ નાખી દીધું માથામાં, પછી મારે હવે કાલ વાળ ધોવા હોય, તેલ નાખીને બહાર નથી નીકળતો ને તારા વાળ કેમ આમ બરછટ લાગે છે? લા
યા હોળી ગઈ ને વાર બગડી ગયા મારા યાર.
એટલે હોળી ગઈ તો તો પછી તું એક કામ કર, મામા અર્થની વસ્તુ વાપરતો જા.
મામા એ વળી હું?
લા જો આ મામા અર્થનું છે ને ઓનિયન હેર ઓઇલ, હું તો છે ને જો આ યુઝ ઈ જોઈ લે, આમાં હુઈંગ ખાલી હુઈંગ હુઈંગ માથામાં.
હા એલા બહુ મસ્ત.
હવે આ તેલ, હવે આ તેલ જો કેમ છે?
વાહ બહુ મસ્ત નો.
તો પછી આ છે ને મામા અર્થની જ વસ્તુ હું તો વાપરું છું ને. આ બાજુ છે ને ઓનિયન હેર ઓઇલ છે. ઓનિયન શું હોય તને ખબર છે?
નહીં
ઓનિયન છે ને આપણો હેર ફોલ છે ને ઓછો કરે, અને તો પછી એને ડેન્ડ્રફ ને એવું ન થાય.
હું વાત છે?
આ ઈ લોકોનું જો ઓનિયન કન્ડિશનર આવે છે, આ ઓનિયન શેમ્પુ આવે છે, અને જો આ ઓનિયન હેર માસ્ક, આ બધી વસ્તુ છે ને હું યુઝ કરું છું એટલે છે ને આ માથું છે ને આપણું એકદમ રે ને ચકચકાટ વાળ થઈ જાય.
હમ
અને આની બધી વસ્તુ પાછી છે ને એકદમ નેચરલ અને ઓર્ગેનિક આવે છે, અને આખી બ્રાન્ડ છે ને એન્વાયરમેન્ટ પોઝિટિવ છે, કારણ કે એ લોકો છે ને પ્લાસ્ટિકને નકરું રિસાયકલ કરીને આ બધી વસ્તુ બનાવે છે. અને જો તારે આ બધી વસ્તુ લેવી હોય ને તો તને એમેઝોન ઉપર મળી જાય, ફ્લિપકાર્ટ ઉપર મળી જાય, અને મામા અર્થની એની વેબસાઇટ છે એની ઉપર મળી જાય. અને જો તું મસ્તી ટ્વેન્ટી ટ્વેન્ટી આપણો કોડ યુઝ કરીને તો ડાયરેક્ટ તને વીસ ટકા ડિસ્કાઉન્ટ.
હું વાત છે? વીસ ટકા ડિસ્કાઉન્ટ? હું વાત છે?
હા વીસ ટકા ડિસ્કાઉન્ટ. તો જા પેલા તું આ લઈ લે જા, અને મને અને ઘર ભેગો થાય ભાઈ, મારે ક્યાં અહીંયા હું રખડું હરાવું.
હાલ હું અત્યારે જ લઈ લઉં હાલ.
હાલો હવે અત્યારે તેલ નખાઈ ગયું, હવે કમ્પ્લીટ. કાલે ખાલી ધોવાના અને પછી ઓલીને ધબ ધબાટી.
મને નથી લાગતું કે આજે ઈ ટ્યુશન આવે, કારણ કે ઓલરેડી દસ મિનિટ તો લેટ થઈ ગયું છે.
એલા ભાઈ આવશે સો ટકા, કારણ કે એને એને આ સીટ જોતી છે એ મને ખબર છે. બાકી તેની સાયકલ હાવ નકામી થઈ જાય આ સીટ વગરની.
હા, ઈ વાત તારી સાચી, આવશે ખરી, પણ એના બાપાને હારે લઈને આવશે.
હા
આ તારો લાલ થઈ જાય વાહો લાલ એકદમ.
એલા ભાઈ ઈ મારું હોમવર્ક કરીને આવશે ને એના બાપાની લઈને નહીં આવે. જો એના બાપાને લઈને આવે તો ક્યાંથી મેળ પડે? જો આવી ગઈ આવી ગઈ આવી ગઈ. હું કે હોમવર્ક કરીને આવી કે નહીં?
હા લે બેવું કે માથે?
બાપાને લઈને હોય
હા તે હાલે, આ સીટ પૂરું છે ને?
હા પૂરું જ છે.
હા તે લે હાલે સીટ. હવે હે ને સાહેબની સામે હોશિયારી કરવાનું થોડી ધ્યાન રાખજે.
અરે તું હોશિયારી ન કરતો.
હા તે હારું, બાકી છે ને આ સાયકલ નહીં રહી આ વખતે બીજી વાર. હાલે હોમવર્ક થઈ ગયું, લાવ સો રૂપિયા શરત મારી હતી એના.
ખોટે ખોટા હવાર હવારમાં હોનો ફટકો આવ્યો.
હા રેડી. હાલ હવે તું જરી ધ્યાન રાખજે શરત મારવામાં.
હાલ
હાલો ભાઈ, બધા છોકરા લેસન કાઢી રાખો. હાલો, બધાનું ફટાફટ હું ચેક કરું હો.
હાલ્યો સાહેબ, આપણું પેલું કરી લ્યો, પૂરેપૂરું છે પાંચ વાર.
હા, આ છોકરાનું હંમેશા કમ્પ્લીટ હોય. પણ તું ખોભર તો ખરા, પણ આ જોવા તો દે, પણ લાઈનમાં આવું જ છું બધાનું જોવા, પણ તને મને આમ એકને ઉતાવળ છે.
મારું સર જોઈ લો.
પૂરું પાંચ વાર જોઈ લ્યો સાહેબ, ગમે ત્યારે.
એ હા ભાઈ, તારું જોઈ લઉં. આજ અમે તારું અધૂરું હોય છે ને એટલે આજ તારો વારો જ છે અમે બેટા. તું ખાલી ખોભર, તારું રેડી.
સારું સાહેબ જોઈ લ્યો સાહેબ, જોઈ લ્યો, અધૂરું નીકળે.
હા, બધા એમાં એક શીખો. લાય, હા લાય, હા લાય લાય ને, તારું જોવા જ છું. હાલ હવે તારો વારો.
લીટીએ લીટી લીટીએ લીટી હરખાવી લ્યો, પોઈન્ટ વિરામે જોઈ લ્યો.
એલા તું આ હું લખીને આવ્યો છે હે?
શું થયું સાહેબ?
આ બધું તે હું લખ્યું? આ સાહેબની કઈ ઘરમાં ઇજ્જત નથી ને સાહેબને કઈ ભણાવતા આવડતું નથી ને આ બધા છોકરાઓ પાસેથી પૈસા લઈ લે ને ઘરે કોઈ સાહેબની ચડ્ડી ધોતું નથી ને એની ઘરવાળી એને મારે છે ને સાહેબ આપણો હાવ ટકલો છે ને આ કોણ લખીને આવ્યું?
સાહેબ મને નથી ખબર આ મારા ચોપડામાં કોણે લખ્યું ઈ.
લા તારા ચોપડામાં તે નહીં તો હું મારા બાપ લખવા આવ્યો તો ઉપરથી? હે આજ ઉપર આજ તો તારો વારો જ છે, ઉપર તું ખાલી રાજ ઉપર આકડી ગઈ.
આ તે જ લખ્યું છે ને?
મજા આવી ને? હજી તો માર ખવડાવ રે.
હજી તો તારી સાયકલ જો
હા
આ મને હજી ધમકી દે.
ને તારી આ.
એલા તું હજી છોકરીઓને ધમકાવે, હજી તને કહું છું હે?
એ બાપા,
મેં તને કીધું તું ને કે ઈ છોકરી તારા કરતાંય વધારે સ્માર્ટ છે, તો જ મેં સો રૂપિયાની શરત મારી હોય કે મારા પૈસા નો ડૂબતા હોય. હાલ લાવ, નોકરી નહીં ની લેસન સો રૂપિયા મારા લાવ ને શરત ના સો રૂપિયા બીજા લાવ. હાલ બસો રૂપિયા લાવ તો હાલ. ડ્રાઈવર ના હોય ને શરત મારવા ઢોયડા નીકળે, બોલો ખબર હોય આમ.
તને તો હું જોઈ લઈ કાબરી.